ગઢડા શહેરમાં ભવ્યાતિ ભવ્ય રામનવમી નિમિત્તે રામલલ્લાની શોભાયાત્રા નીકળી. ગઢડા શહેરમાં આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડની ટીમ આયોજિત આજરોજ શ્રી રામનવમી હોય, જે તહેવાર નિમિત્તે આજરોજ રામલલ્લાની ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે 4 કલાકે અંબાજી મંદિર ખાતેથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ માણેક ચોક, જૂનું મંદિર થઈને, મેન બજાર થઈને, બોટાદના ઝાપા વિસ્તાર, પોલીસ સ્ટેશન, એમએમ હાઈસ્કૂલ, મોહનભાઈનું બાવળું, ત્યાંથી લઈને પરત અંબાજી ચોક ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. જેમાં મોટી સંખ્યામાં ગઢડા શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં રામ ભક્તો ઉમટી પડ્યા હતા. જેમાં વિવિધ ફ્લોટો તૈયાર કરવામાં આવ્યા હતા, જે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ. આજનો પવિત્ર દિવસ એટલે રામનવમીનો દિવસ. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છેલ્લા 3 વર્ષથી ખૂબ સરસ રીતે આ રામનવમીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ શોભાયાત્રાની અંદર અંબાજી ચોકથી સાધુ સંતો, રાજકીય સામાજિક આગેવાનો અને ગામની બહોળી સંખ્યામાં રામ ભક્તો દ્વારા આ શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવે છે. આ શોભાયાત્રાની અંદર અલગ અલગ ફોટો, અલગ અલગ કાર્ટૂનો તેમજ અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અલગ અલગ સ્ટોલ દ્વારા શરબતની, અલગ અલગ ખાણીપીણીની સ્ટોલની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ શોભાયાત્રા નીકળવાની છે ત્યારે વેપારી એસોસિએશને સ્વયંભૂ બંધ રાખી અને આ શોભાયાત્રામાં જોડાયા છે. સમગ્ર ગઢપુર ગામ આ શોભાયાત્રાની અંદર જોડાયું છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.
આજે સમગ્ર ગઢડા છે એ રામમય બન્યું છે. ગઢડાની બજારોની અંદર ભગવાન શ્રી રામની આ શોભાયાત્રાને વાજતે ગાજતે આજે સમગ્ર ગઢડા શહેરની અંદર રામ સાથે ઘનશ્યામ આ બંનેને નગરયાત્રાની અંદર ફેરવવામાં આવી રહ્યા છે અને ગામના સમગ્ર નગરજનો આનંદથી ભગવાન શ્રી રામ અને ઘનશ્યામના દર્શન કરી રહ્યા છે.